નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, એક સરકારે તમારા માટે ખૂબ જ અગત્યનો જે છે પરિપત્ર જાહેર કર્યો છે એવા ખેડૂતો માટે કે જે જમીન જે છે, જે ખેડૂતોને જમીન જે છે એક જગ્યાએથી વેચી અને બીજી જગ્યાએ તમારે લેવાની હોય અને તમે કદાચ જે છે તમારે જમીન વેચી અને કદાચ બીજી જગ્યાએ ન લેવાની હોય તો પણ તમારા માટે આ વસ્તુ જાણી લેવી જરૂરી છે, કારણ કે ભવિષ્યમાં તમારા માટે પણ આ ક્યારેક જે છે એ બની શકે છે. તો શું છે પરિપત્ર, એના વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. અહીંયા તમે જોઈ શકો છો, મુંબઈ ગણોત વહીવટી અને ખેતી જમીન અધિનિયમ ઓગણીસો અડતાલીસની કલમ બેમાં ખેડૂતની વ્યાખ્યા આપવામાં આવી છે. તે અનુસાર ખેડૂત કે જો કોઈ ખેડૂત પોતાની ખેતીની જમીન સમગ્ર વેચી નાખે તો તે બિન ખેડૂત બની જાય છે. તો સ્વાભાવિક છે મિત્રો કે કોઈ પણ ખેડૂત જે છે પોતાની જમીન વેચી નાખે તો બિન ખેડૂત બની જાય છે. તો આમ તે ખેડૂત તરીકેનો દરજ્જો જે છે એ ગુમાવે છે. મતલબ કે રાજ્યના કોઈ પણ ખેડૂતને પોતાની ખેતીની જમીન વેચી અને રાજ્યમાં અન્ય જગ્યાએ જો ખેતીની જમીન ખરીદવી હોય અથવા તો વેચવી હોય તો પોતાનો ખેડૂત તરીકેનો દરજ્જો જે છે જાળવી રાખવો હોય તેને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એના વિશે પણ આપણે અહીંયા જણાવવામાં આવ્યું છે. નીચે તમે અહીંયા જોઈ શકો છો કે શું શું ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો સૌપ્રથમ અહીં તમે જોઈ શકો છો કે સૌપ્રથમ રાજ્યમાં અન્ય જગ્યાએથી ખેતીની જમીન ખરીદી લેવી પડે અને ત્યારબાદ પોતાની જમીન વેચવી પડે. આ માટે અન્ય જગ્યાએ ખેતીની જમીન ખરીદવા માટે સૌપ્રથમ તો નાણાંની મુશ્કેલી ખેડૂતોને પડે છે. પરંતુ કોઈ ખેડૂત પાસે અન્ય જગ્યાએ ખેતીની જમીન જે છે ખરીદવા માટે આટલા બધા પૈસા નથી હોતા, જેથી કરી કે ભાઈ પોતાની જમીન જે છે રાખી અને બીજી જગ્યાએ જમીન ખરીદી શકે. તો આટલા પૈસા હોય તો ખેડૂત જે છે પોતાની જમીન જે છે એ વેચે શા માટે? આ પણ એક મુશ્કેલીનો સામનો કરવો પડે છે ખેડૂતોને. ત્યાર પછી બીજી વાત કરીએ આપણે કે ભાઈ ખેડૂત તરીકેનો દરજ્જો જે છે જાળવી રાખવા માટે તે થોડી જમીન પોતાની પાસે રાખી અને બીજી જમીન જે છે વેચી શકે. તો એમાં પણ એક કાયદાનો ભંગ જે છે ન થાય એના માટેની પણ ધ્યાન રાખવી પડે. શું કાયદો છે? તો કે ટુકડા ધારાનો ભંગ ન થવો જોઈએ. ટુકડા ધારાનો ભંગ જે છે તો એ કેવી રીતના કે ભાઈ તમારી પાસે થોડી ઘણી જમીન હોય તો તમે કેટલી વેચી અને કેટલી તમે રાખી શકો છો. ટુકડા ધારાનો ભંગ જે છે તો એ કેવી રીતના નિયમ લાગુ પડે છે? તો એમાં પણ બે નિયમો છે. પિયત ખેતીના અલગ નિયમો છે અને બિન ખેત બિન પિયત ખેતીનો નિયમ પણ અલગ છે. બિન પિયત ખેતી જે છે તો એમાં ઓછામાં ઓછી બે એકર જે છે એ તમારી પાસે જમીન હોવી જોઈએ. બે એકરનો ટુકડો જો થાય તો પછી તમારે ટુકડા ધારાનો ભંગ ગણાય. મતલબ કે ઓછામાં ઓછી કેટલી જમીન હોવી જોઈએ? ઓછામાં ઓછી એંસી ગુઠા જમીન હોવી જોઈએ તો બિન પિયત ખેતી જે છે એનો ટુકડા ધારાનો ભંગ નથી થતો. પરંતુ એંસી ગુઠાથી જો એક પણ ગુઠો ઓછી થઈ તો ટુકડા ધારાનો ભંગ થઈ શકે છે. એ જ પ્રમાણે પિયત જમીનમાં ઓછામાં ઓછી તમારી પાસે ચાલીસ ગુઠા મતલબ કે એક એકર જમીન હોવી જરૂરી છે. એક એકરથી ઓછી જમીન હોય તો પછી ટુકડા ધારાનો ભંગ થાય છે.
તો અહીંયા તમે જોઈ શકો છો ચાલીસ ગુઠા અથવા તો એક એકર, બરાબર. આ વસ્તુ જે છે દરેક ખેડૂતોને કામની છે કે બિન પિયત ખેતી જે છે તો એમાં એંસી ગુઠા હોવી જોઈએ તમારી પાસે અને પિયત ખેતી જે છે તેમાં ચાલીસ ગુઠા જમીન હોવી જરૂરી છે. પરંતુ ક્યારેક એવી રીતના સંજોગો ઊભા થતા હોય મિત્રો કે સરકારી કોઈ પણ રસ્તો જે છે એમાં તમારી જમીન કપાય તો એમાં ટુકડા ધારાનો ભંગ નથી થતો, કારણ કે એ તો સરકારી જે તમારી જમીન કાપેલી છે, તમે તમારી રીતના નથી કાપેલી, એટલા માટે એવા સંજોગોમાં ટુકડા ધારાનો ભંગ નથી થતો. તો આવી ઘણી બધી સમસ્યાઓનો સામનો ખેડૂતોએ કરવો પડે છે જ્યારે પણ તે પોતાની જમીન જે છે એ એક જગ્યાએથી વેચી અને બીજી જગ્યાએ લેવા માંગતા હોય ત્યારે. તો આવી બધી સમસ્યાઓ જે છે એ સરકારને ધ્યાને ગઈ અને ત્યાર પછી એના નિવારણ માટે એક ઠરાવ આપ્યો છે અને એ ઠરાવ એ જ પરિપત્ર છે. તો શું ઠરાવ આપ્યો છે એના વિશે વાત કરીએ આપણે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ રાજ્યનો કોઈ પણ ખેડૂત પોતાની સમગ્ર જમીન ખેતીના હેતુ માટે અન્ય ખેડૂતને વેચી અને રાજ્યમાં અન્ય સ્થળે ખેતીની જમીન ખરીદવા એ ઈચ્છા કરી શકે છે, મતલબ કે એ સ્વતંત્ર છે. અને આ માટે ખેડૂતોએ શું કરવું પડશે? કલેક્ટરને એક અરજી કરવાની રહેશે, એક જાણ કરવાની રહેશે. શું જાણ કરવાની રહેશે? તો કે જ્યારે પણ ખેડૂતોએ જમીનનું વેચાણ કર્યા બાદ વેચાણ કર્યા બાદ વેચાણની તારીખ, મતલબ કે દાખલા તરીકે આજે તમે જો જમીન વેચી હોય તો આજથી ત્રીસ દિવસની અંદર કલેક્ટરને એક અરજી કરવાની રહેશે. ત્યાર પછી કલેક્ટર જે છે તો એ તમને મતલબ કે અરજી મળ્યા પછી તે પછીના ત્રીસ દિવસની અંદર તમને ખેડૂત તરીકેનું પ્રમાણપત્ર આપવા માટેનો નિર્ણય જે છે એ રહેશે, એ કરવાનો રહેશે કલેક્ટરને. આ નિયમ છે. અને કલેક્ટરશ્રી દ્વારા ખેડૂતોએ ખેડૂતને આવું પ્રમાણપત્ર મળ્યાની તારીખથી નેવું દિવસની અંદર રાજ્યમાં કોઈ પણ જગ્યાએ તમારે જમીન ખરીદી લેવાની રહેશે. મતલબ કે ત્રીસ દિવસમાં તમારે જમીન વેચાય એટલે ત્રીસ દિવસમાં તમારે કલેક્ટરને એક અરજી કરવાની રહેશે. કલેક્ટરને અરજી કરશો એટલે કલેક્ટર જે છે એ ત્રીસ દિવસની અંદર તમારે ખેડૂત તરીકેનું પ્રમાણપત્ર જે છે એ આપવામાં આવશે. અને તમને જ્યારે પ્રમાણપત્ર આપવામાં આવે તે પછીના નેવું દિવસ, મતલબ કે ત્રણ મહિનાની અંદર જ તમારે કોઈ પણ જગ્યાએ તમારે જમીન લઈ લેવાની રહેશે, બરાબર. તો આ બધું તો આ નવો નિયમ છે જે દરેક ખેડૂતોએ જાણી લેવો જરૂરી છે. ત્રીસ દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે અને ત્યાર પછી નેવું દિવસની અંદર તમારે જ્યારે પ્રમાણપત્ર તમને મળે, ખેડૂત તરીકેનું પ્રમાણપત્ર મળે, ત્યારે તમારે ગમે ત્યાં પણ ત્રણ મહિનાની અંદર જમીન તમારે લઈ લેવાની રહેશે. ત્યારે નીચે સ્ક્રોલ કરીએ અને આ પરિપત્ર જે છે તો એનો એક અમુક ફોટો જે છે મેં અપલોડ કરેલો છે. તો આ મેં આખો પરિપત્ર જે છે અપલોડ નથી કરેલો, પરંતુ આ ફોટો જે છે અપલોડ કરેલો છે. અને બીજી એક વાત તમને જણાવવાની છે મિત્રો કે આ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે પૂરેપૂરો આર્ટિકલ જે છે ગમે ત્યારે પણ વાંચી શકશો. કમેન્ટ બોક્સમાં પણ રાખી દઈશ, તો ત્યાંથી તમે આર્ટિકલ જે છે વાંચી શકશો. દરેક ખેડૂતો માટે આ આર્ટિકલ જે છે કામનો છે. ત્યાર પછી આગળ વાત કરીએ આપણે કે કલેક્ટરશ્રીએ આ ઠરાવને યોગ્ય પ્રસિદ્ધિ આપવાની રહેશે.
ગુજરાત સરકારના ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી, મતલબ કે ત્રીસ દિવસની અંદર યોગ્ય જે છે એનો નિર્ણય આપવાનો રહેશે. પરંતુ હકીકત આજના સમયની અંદર વાત કરીએ આપણે કે હકીકત શું છે, તો કે જ્યારે પણ ખેડૂત જે છે પોતાની જમીન વહેંચણી અને વેચી અને અન્ય જગ્યાએ જમીન ખરીદવા માટેનું પ્રમાણપત્ર મેળવવા માટે અરજી કરે છે, ત્યારે કોઈના કોઈ કારણોસર તેની અરજી જે છે એ રિજેક્ટ કરી દેવામાં આવે છે. અને ત્યાર પછી ખેડૂત જે છે એટલો બધો ભણેલો નથી હોતો, એટલું બધું નોલેજ નથી હોતું, એટલે હેરાન થાય અને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. માટે અરજી કરે છે ત્યારે જે છે કોઈના કોઈ કારણસર રિજેક્ટ કરે છે. માટે ખેડૂતોએ જે છે સાવધાન રહેવું જોઈએ, પોતાના ટુકડા ધારાનો ભંગ ન થાય એના માટે પણ સાવધાન રહેવું જોઈએ અને નેવું દિવસની અંદર તમારે જમીન જે છે લઈ લેવી જોઈએ. મિત્રો, તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર.